નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 17 જાન્યુઆરી 2026ને આજે આપણે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં મિત્રો, ગઈકાલ કરતાં આજે મગફળીની બજારમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. અત્યારે એવરેજ બજાર 1300થી 1400, અમુક માર્કેટ યાર્ડમાં 1400 પ્લસ પણ હાલ તો બજાર જોવા મળી રહી છે. આ મુજબ વધઘટ સાથે 1400 આસપાસ કન્ટિન્યુ બજાર ચાલ્યા કરશે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો હળવદ 1000થી 1454 રૂપિયા, ડીસા 1180થી 1300 રૂપિયા, રાજકોટ 1090થી 1398 રૂપિયા, ધ્રોલ 915થી 1340 રૂપિયા, ધારી 920થી 1350 રૂપિયા, કોડીનાર 1200થી 1420 રૂપિયા, વેરાવળ 1003થી 1290 રૂપિયા, બોટાદ 1250થી 1395 રૂપિયા, જેતપુર 1000થી 1376 રૂપિયા, ખાંભા 1176થી 1176 રૂપિયા, પોરબંદર 1000થી 1400 રૂપિયા, મેદરડા 980થી 1330 રૂપિયા, ગોંડલ 1000થી 1381 રૂપિયા, વિજાપુર 1251થી 1521 રૂપિયા, દાહોદ 920થી 1000 રૂપિયા, જામજોધપુર 900થી 1400 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1375 રૂપિયા, પાલનપુર 1250થી 1351 રૂપિયા, જસદણ 1000થી 1370 રૂપિયા, ધાનેરા 1035થી 1208 રૂપિયા, અમરેલી 940થી 1400 રૂપિયા, વાંકાનેર 770થી 1503 રૂપિયા, વિસાવદર 1065થી 1431 રૂપિયા, બાબરા 1135થી 1375 રૂપિયા, જૂનાગઢ 1150થી 1388 રૂપિયા, નેનાવા 1200થી 1370 રૂપિયા, ભીલડી 1200થી 1200 રૂપિયા, હિંમતનગર 1100થી 1802 રૂપિયા, કાલાવડ 1000થી 1350 રૂપિયા, પાઠાવાડા 1260થી 1260 રૂપિયા, જામનગર 1000થી 1380 રૂપિયા, થરા 1265થી 1265 રૂપિયા, મહુવા 1251થી 1400 રૂપિયા, દિયોદર 1250થી 1300 રૂપિયા, જામખંભાળિયા 900થી 1342 રૂપિયા અને રાધનપુર 1100થી 1200 રૂપિયા.
ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો તલોદ 1100થી 1600 રૂપિયા, રાજકોટ 1135થી 1405 રૂપિયા, કોડીનાર 1140થી 1428 રૂપિયા, જેતપુર 971થી 1396 રૂપિયા, મેદરડા 950થી 1250 રૂપિયા, મોરબી 900થી 1300 રૂપિયા, ઈડર 1000થી 1460 રૂપિયા, ગોંડલ 1111થી 1446 રૂપિયા, જામજોધપુર 850થી 1570 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1350 રૂપિયા, અમરેલી 950થી 1370 રૂપિયા, જૂનાગઢ 1170થી 1367 રૂપિયા, કાલાવડ 985થી 1650 રૂપિયા, જામનગર 1100થી 1505 રૂપિયા અને મહુવા 1237થી 1321 રૂપિયા.